મહારાષ્ટ્રમાં પશ્ચિમ રેલવેમાં એક મોટી દુર્ઘટના થતી રહી ગઈ છે. બાંદ્રા ટર્મિનલ્સ અને અમૃતસર એક્સપ્રેસ ટ્રેનમાં કોચના બે ડબ્બા અલગ પડી ગયા હતા. ત્યારે પહેલી ઘટના મહારાષ્ટ્રના વાણગાંવ અને દહાણુ રેલવે સ્ટેશનની વચ્ચે બપોરના એકને ઓગણીસ વાગે બની હતી. ત્યારે બીજી ઘટના ગુજરાતના સજાણ સ્ટેશન પર બપોરના બે ને દસ વાગે બની હતી. ત્યારે આ ઘટનાને પગલે એક બાજુ મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા, જ્યારે બીજી બાજુ રેલવે તંત્ર પણ દોડતું થઈ ગયું હતું. જોકે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ કે કોઈ અન્ય દુર્ઘટના સર્જાઈ ન હતી, પરંતુ અહીં મોટા સવાલ ઉઠી રહ્યા છે રેલવે તંત્ર ઉપર અને આ ઘટનાને પગલે લાંબા અંતરની મેલ એક્સપ્રેસ ટ્રેનના કોચના મેન્ટેનન્સ અંગે પણ ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે રેલવે અધિકારીઓએ જણાવ્યું છે કે આ ટેકનિકલ સમસ્યા હતી અને મુસાફરોની સુરક્ષા પર કોઈ અસર થઈ નથી. ત્યારે આ ઘટનાને કારણે ટ્રેન surat સ્ટેશન પર નોંધપાત્ર વિલંબ સાથે પહોંચી હતી અને surat સ્ટેશન પર ચાર કલાકથી વધુ મોડી પહોંચી હતી, જેના લીધે મુસાફરોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.